નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. રાજકોટમાં થયેલા પુરુષોત્તમ રૂપાલાના ટિકિટ વિરોધનો પડઘો આજરોજ ભાદરવા સ્ટેટના ક્ષત્રિયોમાં પણ જોવા મળ્યો. મોદી તુજસે વેર નહીં, રૂપાલા તેરી ખેર નહીંના નારા સાથે રાજકોટમાં થયેલો વિરોધ આજરોજ ગ્રામીણ સ્ટેટના સ્ટેટના ગામ ભાદરવામાં જોવા મળ્યો. પહેલા તો ક્ષત્રિયોએ આપેલા દેશને બચાવવાના બલિદાનો બાદ પાંચસો પાંસઠ રજવાડાનું મફતમાં દાન આપીને ભારતને લોકશાહી દેશ બનાવાયો અને હવે આટલું કર્યા પછી પણ દેશને ચલાવતા નેતા આ રીતે સમાજ વિશે આટલું કંઈ બોલે તો એસા તો હોના હી થા. આખા ગુજરાત નહીં, ભારતભરના ક્ષત્રિયો રૂપાલાના વિરોધમાં ઉતર્યા છે અને રૂપાલાના રોટી બેટીના વ્યવહારના નિવેદનના વિરોધમાં ભાદરવા ગામે એંસી ટકા વસ્તી ક્ષત્રિય છે અને સમાજની એકતા માટે આગળ ના આવે તો એ ક્ષત્રિય ના કહેવાય. માટે આજરોજ રૂપાલાની ઉમેદવારી કેન્સલ કરાવવા માટે વિરોધ પ્રદર્શન કરવા માટે આજરોજ આગેવાનોની દેખરેખ અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત હેઠળ આવશ્યક નારા સાથે ભાદરવા ગામમાં બસ સ્ટેન્ડથી અંબાજી મંદિરે નારા સાથે રેલીનું આયોજન કરાયું અને આગામી દિવસોમાં આવેદનપત્ર સાવલી ખાતે આપવામાં આવશે તેવી રજૂઆત ક્ષત્રિય સમાજના આગેવાનો મહેન્દ્રસિંહ રાણાએ કરી હતી અને વધુમાં રૂપાલાની ઉમેદવારી કેન્સલ નહીં કરવામાં આવે તો ભાદરવા ગામના બધા જ સમાજના સૌ ભેગા મળીને તથા આજુબાજુના ગામોના બધા જ સમાજના આગેવાનો ભેગા મળી ચૂંટણી માટે કંઈક અજુગતું કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
ભાદરવા ગામે અહીંયાથી ભાગોળથી લઈ અંબાજી મંદિર સુધી રેલી કાઢવામાં આવી અને એક મેસેજ આપવામાં આવ્યો કે પુરુષોત્તમ રૂપાલાજીની ટિકિટ જલ્દીમાં જલ્દી જેટલી ઝડપી બને એટલી રદ કરવામાં આવે, કારણ કે એમને જે અભદ્ર ટિપ્પણી ક્ષત્રિય સમાજ વિશે કરી છે કે જે બેન બેટીઓની વાત કરી છે કે બેન બેટીઓ સાથે અંગ્રેજોને સંબંધો હતા અને એ રીતે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ, વખોડીએ છીએ કે આ રીતે નિવેદન કેવી રીતે આપી શકે. પુરુષોત્તમ રૂપાલાજી તો ચાલીસથી પચાસ વર્ષ રાજકારણના અનુભવી છે, એમને તો ખબર હશે ઇતિહાસ, તો આ ઇતિહાસને કેવી રીતે જૂઠો પાડીને કેવી રીતે આવી વાત કરી શકે? એટલે એમની ટિકિટ રદ થવી જોઈએ. અને આજે તમે જોયું હશે, મોક્ષી પોઈચા હોય, નટવરનગર હોય, રણજીતનગર હોય, ડેસર હોય, આ બધા ગામે ભાજપના બેઠા ગામ છે. આ ભાદરવા પણ પંચ્યાસીથી નેવું ટકા ભાજપ પ્રેરિત ગામ છે, છતાં પણ ગામે ગામ બેનરો લાગી રહ્યા છે કે ભાજપના કોઈ કાર્યકરે પ્રવેશ કરવો નહીં. એ કેમ લાગી રહ્યા છે? એક વ્યક્તિને છાવરવા માટે પાર્ટીએ આટલું મોટું અભદ્ર ટિપ્પણીઓ કરે છતાં પણ ચલાવી લેવાનું, એમની ભૂલ હોય છતાં પણ ચલાવી લેવાનું. આ ક્યારેય રાજપૂત સમાજ સારખી નહીં લે. આજે તમે જોઈ શકશો કે ભાદરવા ગામમાં રાજપૂત ક્ષત્રિય સમાજ એકલો ભેગો નથી થયો, દરેક સમાજ ભેગો થઈ રહ્યો છે. કેમ કે એમને લાગ્યું કે આ વાત સાચી છે, એ વાત સાચી લઈને નીકળ્યા છે, એટલા માટે બધા ભેગા થઈ રહ્યા છે. અને આનું પરિણામ જો ઝડપમાં લેવામાં નહીં આવે, ટિકિટ રદ કરવામાં નહીં આવે, આપણે જોયું હશે કે શેરસિંહ રાણા આજે ગુજરાતમાં છે, કાલે રવિન્દ્રસિંહ ભાટી ગુજરાતમાં આવી રહ્યા છે. એક પછી એક ક્ષત્રિય સમાજના આગેવાનો ગુજરાત તરફ આવી રહ્યા છે કે આ ટિકિટ રદ થવી જોઈએ. ત્યારે સરકારે એની ગંભીરતા લેવી જોઈએ અને ટિકિટ રદ કરી અને જે રાજપૂત ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાયો છે, અન્ય સમાજમાં જે રોષ ફેલાયો છે, એ રોષને બંધ કરવો જોઈએ અને ભાજપના જે એકબંધ ગામો છે એકબંધ રહે એવી આશા અને અભ્યર્થના સાથે અમે સૌ આજે ભાદરવાના યુવાનો, વડીલો સૌ તમે જોઈ શકો છો, મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે.
આપનું નામ?
મહેન્દ્ર સિરાણા, પૂર્વ સરપંચ, ભાદરવા.